Hello friends, welcome to my channel. આજે આપણે જોઈશું ભારતનો ઇતિહાસ, તેમાં મૌર્ય યુગના mcq, જે તમને જીપીએસસીની તમામ એક્ઝામમાં ઉપયોગી થશે. મૌર્ય વંશની સ્થાપના કોણે કરી હતી? આન્સર આવશે ચંદ્રગુપ્ત મૌર્ય. મૌર્ય વંશની માહિતી કયા ગ્રંથમાંથી મળે છે? આન્સર આવશે અર્થશાસ્ત્ર. મુદ્રા રાક્ષસ નામનું નાટક કોણે લખ્યું છે? તો આન્સર આવશે વિશાખ દત્ત. મુદ્રા રાક્ષસ નાટકમાં કોનું વર્ણન છે? તો આન્સર આવશે ચંદ્રગુપ્ત મૌર્ય. ધનનંદને હરાવવા માટે ચંદ્રગુપ્ત મૌર્યની મદદ કોણે કરી હતી? તો આન્સર આવશે ચાણક્ય. ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યની ધનનંદને હરાવવા માટે મદદ કરી હતી. ચાણક્ય દ્વારા રચિત કયા પુસ્તકનો સંબંધ રાજનીતિ સાથે છે? તો આન્સર આવશે અર્થશાસ્ત્ર. અર્થશાસ્ત્રનો સંબંધ રાજનીતિ સાથે છે. ચંદ્રગુપ્ત મૌર્ય મગધની રાજગાદી પર ક્યારે બેઠો હતો? તો ઈસવીસન પૂર્વે ત્રણસો ને બાવીસમાં ચંદ્રગુપ્ત મગધની રાજધાની પર બેઠો હતો. ચંદ્રગુપ્ત મૌર્ય કયા ધર્મનો અનુયાયી હતો? તો આન્સર આવશે જૈન ધર્મ. ચંદ્રગુપ્ત મૌર્ય જૈન ધર્મનો અનુયાયી હતો. ચંદ્રગુપ્ત મૌર્યે સેલ્યુકસ નિકેટરને ક્યારે હરાવ્યો હતો? તો ઈસવીસન પૂર્વે ત્રણસો ને પાંચમાં ચંદ્રગુપ્ત મૌર્યએ સેલ્યુકસ નિકેટરને હરાવ્યો હતો. ચંદ્રગુપ્ત મૌર્યએ પોતાનો અંતિમ સમય કર્ણાટકમાં કઈ જગ્યાએ વિતાવ્યો હતો? તો આન્સર આવશે શ્રવણ બેલગોળા. ચંદ્રગુપ્ત મૌર્યએ શ્રવણ બેલગોળામાં પોતાનો અંતિમ સમય વિતાવ્યો હતો. સેલ્યુકસ નિકેટરનો રાજદૂત કોણ હતો, જે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેતો હતો? આન્સર આવશે મેગેસ્થનીજ, જે સેલ્યુકસ નિકેટરનો રાજદૂત હતો, પરંતુ તે ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં રહેતો હતો. મેગેસ્થનીસે કયું પુસ્તક લખ્યું હતું? તો આન્સર આવશે ઇન્ડિકા. મેગેસ્થનીસે ઇન્ડિકા નામનું પુસ્તક લખ્યું હતું. ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસ નિકેટર વચ્ચેના યુદ્ધનું વર્ણન કોણે કર્યું હતું? તો આન્સર આવશે એપિયાનસ. એપિયાનસે ચંદ્રગુપ્ત મૌર્ય અને સેલ્યુકસ નિકેટર બંને વચ્ચે જે યુદ્ધ થયું હતું તેનું વર્ણન કરેલું છે. પ્લુટાર્કના જણાવ્યા મુજબ ચંદ્રગુપ્તે સેલ્યુકસને કેટલા હાથી ઉપહારમાં આપ્યા હતા? તો આન્સર આવશે પાંચસો હાથી ઉપહારમાં આપ્યા હતા ચંદ્રગુપ્તે સેલ્યુકસને.
ચંદ્રગુપ્ત મૌર્યનું મૃત્યુ ક્યાં થયું હતું? તો આન્સર આવશે શ્રવણ બેલગોળામાં. ચંદ્રગુપ્ત મૌર્યનો ઉત્તરાધિકારી કોણ હતો? તો આન્સર આવશે બિંદુસાર, જે ચંદ્રગુપ્ત મૌર્યનો ઉત્તરાધિકારી હતો. બિંદુસાર મગધની રાજગાદી પર ક્યારે બેઠો? તો ઈસવીસન પૂર્વે બસો ને અઠ્ઠાણુંમાં બિંદુસાર મગધની રાજગાદી પર બેઠો. બિંદુસાર કયા નામે ઓળખાતો હતો? તો આન્સર આવશે અમિત્રઘાત. બિંદુસાર અમિત્રઘાતના નામે ઓળખાતો હતો. અને અમિત્રઘાતનો અર્થ શું છે? તો આન્સર આવશે શત્રુ વિનાશક, શત્રુનો વિનાશ કરનાર, જેને કહેવાય અમિત્રઘાત. બિંદુસાર કયા સંપ્રદાયનો અનુયાયી હતો? તો આન્સર આવશે આજીવક સંપ્રદાય. બિંદુસાર આજીવક સંપ્રદાયનો અનુયાયી હતો. વાયુપુરાણમાં બિંદુસારને શું કહેવામાં આવે છે? તો વાયુપુરાણમાં બિંદુસારને ભદ્રસાર કહેવામાં આવે છે. જૈન ગ્રંથોમાં બિંદુસારને શું કહેવામાં આવ્યું છે? તો આન્સર આવશે સિંહસેન. જૈન ગ્રંથોમાં બિંદુસારને સિંહસેન કહેવામાં આવ્યું છે. બિંદુસારના શાસનકાળમાં તક્ષશિલામાં કેટલા વિદ્રોહનું વર્ણન છે? તો આન્સર આવશે બે વિદ્રોહનું વર્ણન છે. તક્ષશિલામાં થયેલા વિદ્રોહને દબાવવા બિંદુસારે કોને મોકલ્યો હતો? પહેલા સુસીમ અને પછી અશોકને મોકલ્યો હતો. વિદ્વાન તરનાથે બિંદુસારને કેટલા રાજ્યનો વિજેતા ગણાવ્યો હતો? તો આન્સર આવશે સોળ રાજ્યનો વિજેતા ગણાવ્યો હતો. અશોક રાજગાદી પર બેઠો તે પહેલા ક્યાંનો રાજ્યપાલ હતો? તો અશોક જ્યારે રાજગાદી પર બેઠો તે પહેલા તે અવંતીનો રાજ્યપાલ હતો. માસ્કી અને ગુજરા અભિલેખમાં અશોકનું નામ શું જોવા મળે છે? તો અશોકનું નામ અશોક જ જોવા મળે છે. પુરાણોમાં અશોકને શું કહેવામાં આવ્યું છે? તો આન્સર આવશે અશોકવર્ધન. પુરાણોમાં અશોકને અશોકવર્ધન કહેવામાં આવ્યું છે. અશોકે તેના અભિલેખના આઠ વર્ષ લગભગ બસો ને એકસઠ ઈસવીસન પૂર્વે કયા રાજ્ય પર આક્રમણ કર્યું હતું? તો આન્સર આવશે કલિંગ રાજ્ય પર આક્રમણ કર્યું હતું. કલિંગની રાજધાની કઈ છે જેના પર અશોકે કબજો કર્યો હતો? તો આન્સર આવશે તોસલી, જે કલિંગની રાજધાની છે અને જેના પર અશોકે કબજો કર્યો હતો. કયા બૌદ્ધ ભિક્ષુકે અશોકને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી? આન્સર આવશે ઉપગુપ્ત બૌદ્ધ ભિક્ષુકે અશોકને બૌદ્ધ ધર્મની દીક્ષા આપી હતી. અશોકે કોના માટે બારાબારની ટેકરીઓમાં ગુફાઓનું નિર્માણ કરાવ્યું હતું? તો આન્સર આવશે અશોકે આજીવકો માટે બારાબારની ટેકરીઓમાં ગુફાનું નિર્માણ કરાવ્યું હતું.
કર્જ, ચોપર, સુદામા અને વિશ્વ ચોપડી શું છે? તો આન્સર આવશે ગુફાઓ. કર્જ, ચોપાળ, સુદામા અને વિશ્વ ચોપડી એક ગુફાઓ છે. અશોકની માતાનું નામ શું હતું? તો આન્સર આવશે સુભદ્રાંગી. અશોકની માતાનું નામ હતું સુભદ્રાંગી. અશોકે મહેન્દ્ર અને સંઘમિત્રાને શ્રીલંકા કેમ મોકલ્યા હતા? તો આન્સર આવશે અશોકે મહેન્દ્ર અને સંઘમિત્રાને બૌદ્ધ ધર્મનો પ્રચાર કરવા માટે શ્રીલંકા મોકલ્યા હતા. ભારતમાં શિલાલેખની સૌપ્રથમ શરૂઆત કોણે કરી હતી? તો આન્સર આવશે અશોકે ભારતમાં શિલાલેખની સૌપ્રથમ શરૂઆત કરી હતી. અશોકના શિલાલેખની શોધ ક્યારે થઈ હતી? તો ઈસવીસન સત્તરસો ને પચાસમાં અશોકના શિલાલેખની શોધ થઈ હતી. અશોકના શિલાલેખની શોધ કોણે કરી હતી? તો આન્સર આવશે જેમ્સ પ્રિન્સેપ, જેમણે અશોકના શિલાલેખની શોધ કરી હતી. અશોકના શિલાલેખની સંખ્યા કેટલી છે? તો આન્સર આવશે ચૌદ. અશોકના શિલાલેખની સંખ્યા ચૌદ છે. અશોકનો અભિલેખ લખવામાં વાંચવામાં પહેલી સફળતા ક્યારે મળી હતી? ઈસવીસન અઢારસો ને સાડત્રીસમાં પહેલી સફળતા મળી હતી અશોકનો અભિલેખ વાંચવામાં. અશોકના શિલાલેખની શોધ ક્યારે થઈ હતી? ઈસવીસન સત્તરસો ને પચાસમાં. અશોકના શિલાલેખની શોધ કોણે કરી હતી? તો આન્સર આવશે જેમ્સ પ્રિન્સેપ. અશોકના શિલાલેખની સંખ્યા કેટલી છે? ચૌદ. અશોકનો શિલાલેખ વાંચવામાં પહેલી સફળતા કોને મળી હતી? તો આન્સર આવશે જેમ્સ પ્રિન્સેપ. અશોકની તીર્થયાત્રાઓનો ઉલ્લેખ કયા શિલાલેખમાં છે? તો આન્સર આવશે સાતમા અને આઠમા શિલાલેખમાં. અશોકના કયા અભિલેખમાં કલિંગના યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે? તો આન્સર આવશે અશોકના તેરમા અભિલેખમાં કલિંગના યુદ્ધનું વર્ણન કરવામાં આવ્યું છે. અશોકના કયા અભિલેખમાં અશોકનું હૃદય પરિવર્તન અને પાડોશી રાજાઓનું વર્ણન છે? તો આન્સર આવશે તેરમો અભિલેખ. તેરમા અભિલેખમાં કલિંગના યુદ્ધનું પણ વર્ણન છે, અશોકના હૃદય પરિવર્તનનું વર્ણન છે અને પાડોશી રાજાઓનું વર્ણન પણ તેરમા અભિલેખમાં છે. અશોકના સ્તંભલેખોની સંખ્યા કેટલી છે? તો આન્સર આવશે સાત. અશોકના સ્તંભલેખોની સંખ્યા સાત છે. અશોકનો સ્તંભલેખ કઈ લિપિમાં લખવામાં આવ્યો છે? તો આન્સર આવશે બ્રાહ્મી લિપિ. કોસંબી અભિલેખને શું કહેવામાં આવે છે? તો આન્સર આવશે રાણીનો અભિલેખ. અશોકનો સૌથી નાનો અભિલેખ કયો છે? તો આન્સર આવશે રૂમ્બીદય, જે લુંબિની અભિલેખ કહેવાય છે તે અશોકનો સૌથી નાનો અભિલેખ છે. અશોકનો સૌથી લાંબો અભિલેખ કયો છે? તો જે સાતમો અભિલેખ છે તે અશોકનો સૌથી લાંબો અભિલેખ છે.
મૌર્ય પ્રાંત અવંતીની રાજધાની કઈ હતી? તો આન્સર આવશે ઉજ્જૈન. અવંતીની રાજધાની હતી ઉજ્જૈન. કલિંગની રાજધાની કઈ હતી? તો કલિંગની રાજધાની હતી તોશલી. અશોકના સમયમાં મૌર્ય સામ્રાજ્યના પ્રાંતોની સંખ્યા કેટલી હતી? તો આન્સર આવશે પાંચ. અશોકના સમયમાં મૌર્ય સામ્રાજ્યના પ્રાંતોની સંખ્યા હતી પાંચ. પ્રાંતોને શું કહેવામાં આવતું હતું? તો પ્રાંતોને ચક્ર કહેવામાં આવતું હતું. સરકારી ભૂમિને શું કહેવામાં આવતું હતું? તો આન્સર આવશે સીતાભૂમિ. સરકારી ભૂમિને સીતાભૂમિ કહેવામાં આવતું. નંદવંશનો વિનાશ કરવા ચંદ્રગુપ્તે કોની સહાયતા માંગી હતી? તો આન્સર આવશે કાશ્મીરનો શાસક પ્રવર્તકની સહાય માંગી હતી. મૌર્ય વંશનો અંતિમ શાસક કોણ હતો? તો આન્સર આવશે બૃહસ્ત, જે મૌર્ય વંશનો અંતિમ શાસક હતો. બૃહસ્તનો સેનાપતિ કોણ હતો? તો આન્સર આવશે પુષ્યમિત્ર શુંગ, જે બૃહસ્તનો સેનાપતિ હતો. બૃહસ્તની હત્યા કોણે કરી હતી? તો આન્સર આવશે પુષ્યમિત્ર શુંગ. બૃહસ્તની હત્યા ક્યારે થઈ હતી? ઈસવીસન પૂર્વે એકસો ને પંચ્યાસીમાં. મૌર્ય સામ્રાજ્યના ઉદય પહેલા ઝેલમ અને ચિનાબ વચ્ચેના પ્રદેશમાં કયો રાજા તેની બહાદુરી માટે જાણીતો હતો? તો જેનું નામ છે પુરુ અને જેને પોરસ પણ કહેવામાં આવે છે. સિકંદર અને પોરસ વચ્ચેનું યુદ્ધ કઈ નદીના કિનારે લડાયું હતું? તો આન્સર આવશે ઝેલમ નદી. સિકંદરનું મૃત્યુ ઈસવીસન પૂર્વે ત્રણસો ને ત્રેવીસમાં ક્યાં થયું હતું? આન્સર આવશે બેબીલોનમાં. ભારતનો પ્રથમ ઐતિહાસિક રાજવંશ કયો ગણાય છે? આન્સર આવશે મૌર્ય વંશ. ચાણક્યનું અંતિમ નામ શું હતું? તો ચાણક્યનું અન્ય નામ વિષ્ણુગુપ્ત હતું. સિકંદર અને પોરસ વચ્ચેનું યુદ્ધ કઈ નદીના કિનારે લડાયું હતું? તો આન્સર આવશે ઝેલમ. સિકંદરનું મૃત્યુ ક્યાં થયું હતું? તો ઈસવીસન પૂર્વે ત્રણસો ને ત્રેવીસમાં બેબીલોનમાં થયું હતું. જ્યાં સુધી મગધની ગાદી ઉપર નંદવંશનો નાશ નહીં કરું ત્યાં સુધી શિર ઉપરની ચોટલી નહીં બાંધું, એવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો આન્સર આવશે ચાણક્યએ. ચંદ્રગુપ્ત મૌર્યનો મહામંત્રી કોણ હતો? આન્સર આવશે કૌટિલ્ય, જેને ચાણક્ય પણ કહેવાય છે. સેલ્યુકસ નિકેટરની પુત્રીનું નામ શું હતું? આન્સર આવશે હેલન. સિકંદર મેસેડોનિયાના કયા રાજાનો પુત્ર હતો? તો સિકંદર ફિલિપ રાજાનો પુત્ર હતો. સિકંદરનો જન્મ ક્યાં થયો હતો? આન્સર આવશે યુરોપમાં.
સિકંદરનું મૃત્યુ ક્યાં થયું હતું? આન્સર આવશે એશિયામાં. સિકંદરની દફનવિધિ ક્યાં થઈ હતી? આન્સર આવશે આફ્રિકામાં સિકંદરની દફનવિધિ થઈ હતી. મૌર્ય વંશના કયા રાજાને દેવોના પ્રિય અથવા પ્રિયદર્શી કહેવામાં આવે છે? તો આન્સર આવશે અશોક. અર્થશાસ્ત્ર કૌટિલ્યના કયા વિષયનો ગ્રંથ છે? તો આન્સર આવશે રાજ્યશાસ્ત્ર. કયો વિદેશી ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં એલચી તરીકે રહ્યો હતો? આન્સર આવશે મેગેસ્થનીજ. નંદવંશનો છેલ્લો રાજા કોણ હતો? તો આન્સર આવશે ધનનંદ. ચાણક્ય કોના પુત્ર હતા? તો ચાણક્ય ચણક મુનિના પુત્ર હતા. ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગુજરાત સૌરાષ્ટ્રનો સુબો કોણ હતો? આન્સર આવશે પુષ્યગુપ્ત. મૌર્યકાળમાં ગુજરાત અને સૌરાષ્ટ્રનું પાટનગર કયું હતું? તો મૌર્યકાળમાં ગિરિનગર એ ગુજરાત અને સૌરાષ્ટ્રનું પાટનગર હતું. મૌર્યકાળમાં દાન અને ધર્મ ખાતાઓનો મંત્રી કયા નામે ઓળખાતો? તો આન્સર આવશે પુરોહિત. મૌર્ય વંશમાં કયા કયા ખાતા હતા? પરાજય, સુરા અને મહેસૂલ વગેરે ખાતા હતા. ચંદ્રગુપ્ત મૌર્યના વહીવટી મંડળમાં કેટલા ખાતા હતા? આન્સર આવશે અઢાર. રાજાની મંત્રીમંડળની ક્ષતિઓ અને ગુપ્ત બાબતોની માહિતી કોણ આપતું હતું? આન્સર આવશે જાસૂસ. મૌર્ય વહીવટી તંત્રમાં સમાહર્તા કયું ખાતું સંભાળતો હતો? આન્સર આવશે નાણું અને મહેસૂલ. મૌર્યકાળમાં મંત્રીઓની નિમણૂકની સત્તા કોને હતી? આન્સર આવશે રાજા. મૌર્ય શાસનમાં કોણ સૌથી મહત્વના અધિકારી ગણાતા? પુરોહિત, સેનાની અને યુવરાજ સૌથી મહત્વ.
મૌર્ય સામ્રાજ્યમાં પ્રાંતોનો વડો કયા નામે ઓળખાતો હતો? આન્સર આવશે માંડલિક અથવા સુબો. મૌર્ય વહીવટીતંત્રમાં તાલુકો કયા નામે ઓળખાતો હતો? તો આન્સર આવશે સંગ્રહણ. મૌર્ય વહીવટીતંત્રમાં તાલુકાને સંગ્રહણ નામે ઓળખવામાં આવતું હતું. સંગ્રહણના વડાને શું કહેવાતું હતું? આન્સર આવશે ગોપ. સંગ્રહણના વડાને ગોપ કહેવાતું હતું. મૌર્ય શાસનમાં સૌથી નાનું એકમ કયું હતું? તો આન્સર આવશે ગ્રામ. મૌર્ય શાસનમાં સૌથી નાનું એકમ. મૌર્ય વહીવટીતંત્રમાં પાયદળ, હયદળ, ગજદળ, રથદળ, નૌકાદળ ઉપરાંત છઠ્ઠું કયું દળ હતું? આન્સર આવશે પુરવઠો અને સેવાદળ. અશોકના સમયમાં ગુજરાત અને સૌરાષ્ટ્રનું પાટનગર ગિરિનગર હતું. અશોકના સમયમાં ગિરિનગરના કયા સુબાએ સુદર્શન તળાવનું સમારકામ કરાવ્યું હતું?
Thanks for watching my video. Video ગમે તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય બાય, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.